પોરબંદરના શિંગાળાથી જામરાવલ તરફ જતો અને પોરબંદર તથા દેવભૂમિ દ્વારકા જિલ્લાને જોડતો રસ્તો સહિત પંચકોશી સીમ વિસ્તારમાં જમીન ધોવાણ થઈ ગયું હોવા છતાં અને વીજ વાયરોને નુકસાન પહોંચ્યું હોવા છતાં દોઢ દોઢ મહિનાથી તંત્ર જાગ્યું નથી એમ જણાવીને આ વિસ્તારના ખેડૂત અગ્રણીએ આક્રોશ વ્યક્ત કર્યો છે. પોરબંદરના ખેડૂત અગ્રણી રાજસિંહ કારાભાઈ ગોરાણીયાએ કરેલી રજૂઆતમાં જણાવ્યું છે કે બે મહિના પહેલા પૂરના પાણી અને વધુ વરસાદના કારણે પંચકોશી સીમ વિસ્તારમાં મોટું નુકસાન થયું છે અને શિંગડાથી જામરાવલ તરફ જતો રસ્તો ધોવાઈ ગયો છે, તેમજ અનેક જગ્યાએ જમીનનું ધોવાણ થયું છે, ધરતીપુત્રોને પણ નુકસાની થઈ છે. તેઓએ વધુમાં ઉમેર્યું હતું કે કોઈ સર્વે કરવા માટે આ વિસ્તારમાં આવ્યું નથી, કારણ કે બે જિલ્લાને જોડતી સરહદ છે, તેથી અમે ભારતમાં જ રહીએ છીએ, પાકિસ્તાનમાં નહીં. તેમ છતાં શા માટે ભેદભાવ દાખવવામાં આવે છે તેવો સવાલ રાજસીભાઈ ગોરાણીયાએ ઉઠાવ્યો હતો. તેઓએ વધુમાં ઉમેર્યું હતું કે પોરબંદર જિલ્લામાં છેલ્લા એકાદ મહિનાથી વરસાદે વિરામ લીધો છે અને હાલમાં મગફળીના પાકને પિયતની જરૂરિયાત છે, ત્યારે પંચકોશી સીમ વિસ્તારમાં જર્જરિત વીજ વાયરોનું સમારકામ થયું નહીં હોવાથી, પૂરતા પ્રમાણમાં વીજળી મળતી નહીં હોવાથી મગફળીના પાકને પણ મોટું નુકસાન થઈ રહ્યું છે. માટે આ વિસ્તારમાં સરકાર દ્વારા ભેદભાવ દાખવવામાં આવતો હોવાનું જણાવી આત્મવિલોપનની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી હતી.